આજે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal આ સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવવા થોડીક જ વારમાં અહીંયા પહોંચવાના છે અમદાવાદ ખાતે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ પણ અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે જે કોન્વેન્શન સેન્ટર છે ત્યાં પહોંચી રહ્યા છે. આપણી સાથે જાણીતા ચહેરા, જેમને ઓળખાણની કોઈ જરૂરિયાત નથી, સૌ કોઈ ઓળખે છે એવા samat gadhavi જોડાઈ ચૂક્યા છે. ખૂબ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં યુવાનો પાછળ તેઓ મહેનત કરતા હોય છે, પોતે એકેડમી ચલાવે છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. સામંતભાઈ, શું કહેશો, બે હજાર સત્યાવીસની તૈયારીઓ અત્યારથી જ આમ આદમી પાર્ટીએ શરૂ કરી દીધી છે. વિસાવદરની જીત બાદ હવે એક મોટી મિટિંગ કહી શકાય, જ્યાં કાર્યકર્તાઓ, નેતાઓ તમામ ઉપસ્થિત રહેવાના છે અને હવે તો એક લક્ષ્યાંક પણ આપી દેવામાં આવશે કે આટલા કાર્યકર્તાઓને જોડો. કઈ રીતે આ તૈયારીઓને જુઓ છો?
પહેલાં તો નવજીવન ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે લોકોનો અવાજ બને છે. વાત કરીએ આજના સદસ્યતા અભિયાન કાર્યક્રમની, તો વિસાવદરની પ્રજાએ જે આમ આદમી પાર્ટીને અભૂતપૂર્વ પ્રેમ આપ્યો છે, ગોપાલભાઈને પેટા ચૂંટણીમાં પણ સાડા સત્તર હજારથી વધારે લીડથી જીતાવ્યા છે અને એવો એક વિશ્વાસ આપ્યો છે કે ગુજરાતના લોકો પરિવર્તન ઈચ્છે છે અને બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી અત્યારથી એવું કહે છે કે જો લોકો ઈચ્છતા હોય ઓકે તો આપણે પણ લોકોને એવા લોકો, વિસાવદરની જે જનતાનો પ્રેમ છે એ પ્રેમ આખા ગુજરાતનો છે, તો એને ભેગો કરી શકીએ અને વ્યવસ્થિત તૈયારી કરી શકીએ, જેથી આ ભાજપના જે સામ દામ દંડ ભેદની નીતિ છે એની સામે લડી શકાય. વાત ફક્ત વિસાવદરની જનતા પૂરતી નથી. વિસાવદરની જનતાને જે પેટ્રોલ મળે છે ગુજરાતમાં બધે પેટ્રોલનો ભાવ સરખો છે. વિસાવદરની જનતાને જે બાટલો મળે છે એ જ બાટલાનો ભાવ ગેસનો બધે સરખો છે. મતલબ કે એવું કોઈ વિસાવદરને સ્પેશિયલ અન્યાય થયો છે એવું નથી. જે વિસાવદરની પ્રજા ભોગવે છે એની એ જ અવ્યવસ્થા આખું ગુજરાત ભોગવે છે. એટલે વિસાવદરની જેમ હવે લોકોની અંદરથી પણ એવો ઉત્સાહ જાગ્યો છે કે અમારે પણ અમારું મન બદલવું છે અને આમ આદમી પાર્ટીને એક મોકો આપવો છે. એટલે અરવિંદજીને જ્યારે મળ્યા કે ગુજરાતના લોકો ઈચ્છે છે, તો અરવિંદજીએ કીધું કે કંઈ વાંધો નહીં, આપણે ગુજરાતના લોકોને જોડવા માટે એક સદસ્યતા અભિયાન શરૂ કરીએ અને એ અંતર્ગત આજથી અમારી આ અભિયાનની શરૂઆત થવાની છે.
સર, હવે ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાની વાત કરીએ અને ગુજરાતમાં યુવાનોની વાત કરીએ તો જે રીતે પરીક્ષાઓ થાય છે ભરતી માટે, અવારનવાર સરકાર વેકે પેલી ભરતી કેલેન્ડર પણ બહાર પાડતી હોય છે, પણ ક્યારેક પેપર ફૂટી જવાની ઘટના હોય છે, ક્યારેક છબરડાઓ સામે આવતા હોય છે ટેકનિકલ. તો શું લાગે છે, ખરેખર સરકારમાં ઈચ્છા શક્તિ છે ગુજરાતમાં યુવાનોની ભરતી માટે?
આમાં છે ને સરકાર છે ને એ બે બાજુ રમે છે. સરકાર એવું કહે છે કે આવનારા દસ વર્ષમાં અમારે બે લાખ ભરતી કરવી છે, પણ એનો મતલબ એવું થયો તો તમારે વર્ષે વીસ હજારની તો ભરતી કરવી પડે ને, પણ એ આયોજન થતું નથી.
બિલકુલ.
તમે જોતા હશો કે આપણે જ્યારે ફ્લાઇટમાં મુસાફરી કરીએ તો છ મહિના પહેલાં, આઠ મહિના પહેલાં એવી રીતના આપણે ફ્લાઇટ બુક કરાવી શકીએ છીએ. તો જો આવડી મોટી વ્યવસ્થા આપણે એડવાન્સ કરી શકતા હોઈએ તો પરીક્ષા તો વર્ષે એકાદી લેવાની હોય કેટેગરી વાઇઝ. ધારો કે પોલીસની પરીક્ષા ત્રણ વર્ષે એકવાર લેવાય, તો તમે શું એ ભરતીનું આયોજન ન કરી શકો કે આ નવમા મહિનામાં ફોર્મ ભરાશે, અગિયાર બારમા મહિનામાં દોડવાનો છે, છઠ્ઠા મહિનામાં એની પરીક્ષા લેવાશે, નવમા મહિનામાં રિઝલ્ટ આવશે અને ફરી પાછું ફોર્મ ભરાશે? પણ દાનત નથી.
આવતી જુલાઈમાં લેશું, જુલાઈ આવે તો કે સપ્ટેમ્બરમાં, સપ્ટેમ્બર આવે તો કે હવે ડિસેમ્બરમાં, ડિસેમ્બરમાં તો કે હવે ઠંડી બહુ વધી ગઈ છે. એટલે ડિસેમ્બરમાં ઠંડી પડી તમને હવે ખબર પડી? વર્ષોથી પડે છે ડિસેમ્બરમાં ઠંડી. મતલબ કે નીતિ નથી, અને એ નીતિ નથી એટલે આ ગુજરાતના પચીસ લાખથી વધારે યુવાનો અને એના માતા પિતા એનો ભોગ બને છે. શારીરિક રીતે છોકરાઓ શોષાય છે, માનસિક રીતે હણાય છે, આર્થિક રીતે એના માતા પિતા હણાય છે. આ બધા જે પ્રશ્નો છે એનું સમાધાન શું છે? તો કે એક નીતિમત્તાવાળી સરકાર હોવી જોઈએ, એક ઈમાનદાર સરકાર હોવી જોઈએ. એટલે મારા જેવા લોકોને પણ અંદરથી એવું થાય છે કે આ યુવાનોની પીડા, ઓકે, એ નથી બોલી શકતા તો આપણે બોલીએ. એટલે aam aadmi party સાથે આપણે જોડાયા કે જેથી કરીને એક પરિવર્તન આવે ગુજરાતમાં, નવી સરકાર બને અને યુવાનોનું, ગુજરાતની પ્રજાનું વિચારે એવી સરકાર બને.
સર, GPSC જે એક્ઝામ અત્યારે થોડાક સમય પહેલાં લેવાઈ હતી તેમાં પણ ઓબીસી, એસટી, એસસી સમાજના જે વિદ્યાર્થીઓ હતા તેમની સાથે અન્યાયની બુમરાળ ઉઠી છે કે જે પ્રેસિડેન્ટ છે, ચેરમેન છે જીપીએસસીના, તે પણ કોઈ પ્રતિક્રિયા નથી આપી રહ્યા બાબતે. તો આ ઘટનાક્રમને કઈ રીતે જુઓ છો? ખરેખર આવું થયું છે કે શું છે આમ?
સૌથી દુઃખદ વાત હું તમને જણાવું તો એ છે કે માની લો કે ભરતી બોર્ડ શેના માટે હોય? કે ભરતી આખી પૂરી કરવા. હવે એ ભરતીમાં ભાગ કોણ લે? વિદ્યાર્થીઓ. તો એ અધ્યક્ષની જવાબદારીમાં આવે કે જે વિદ્યાર્થીઓને અન્યાય થાય છે એ અન્યાયની સામે એ લોકો પોતાનો અવાજ બને. હવે અત્યારે કેવું થઈ ગયું છે, કોઈ વિદ્યાર્થીને અન્યાય થતો હોય ને તો એ વિદ્યાર્થી મળવા જાય ને તો એને મળવાની ના પાડી દે છે. તો અધ્યક્ષને શું ત્યાં ટેબલમાં એસીની હવા ખાવા મૂક્યો છે? પ્રશ્ન વિદ્યાર્થી તમને કરે છે એ યોગ્ય છે નથી એ તમારે નિર્ણય લેવાનો છે. તમે અધ્યક્ષ છો પણ સાંભળો તો ખરા, સાંભળવાનું નહીં. અને આવું એકાદ બે છોકરા જોડે તો થતું હોય તો આપણે માનીએ કે ચલો છોકરાનો વાંક હોય. જે છોકરા જાય એ બધાને કહી દે તમારે જે હોય લખીને આપી દો. ચલો લો, છોકરાએ અરજી લખીને આપી દીધી, પછી એ અરજીનો જવાબ તમે કેવી રીતના છોકરાને આપશો? હજી સુધીમાં તમને સાંભળે છે કે ગુજરાતમાં કોઈ છોકરાને તમે જવાબ કર્યો હોય? છોકરા બિચારા હિંમત કરે છે. ગાંધીનગર આજે ચારસો કિલોમીટર દૂરથી છોકરું આવે કે ભાઈ મારી આ રજૂઆત છે, મારે અધ્યક્ષને વાત કરવી છે, એટલે કે એ અધ્યક્ષ તો તમને નહીં મળે, તમારી જે રજૂઆત હોય કાગળમાં લખીને આપી દો. તો એ કાગળમાં લખીને તો જામનગરથી આવતો તો અહીંયા હું કે તમને મળવા આવ્યો હતો કે ફોટો પડાવવા આવ્યો હતો તમારી જોડે? અને તમે અધ્યક્ષો નવે થોડી કરો છો, તમે એના એના બાપાને ભરેલા ટેક્સના પૈસા તમે અહીંયા બેઠા છો ને એસીની હવા ખાઓ છો, તમે કોઈ ઉપકાર તો કરતા નથી. પણ આટલું નફટાઈથી ના પાડી દે છે કે અધ્યક્ષ નહીં મળે.
સર, હવે તમે કહી રહ્યા છો aam aadmi party બે હજાર સત્યાવીસ માટેની તૈયારી કરી રહી છે, તો શું લાગે છે કેટલા પડકાર હોઈ શકે અને કેટલું સરળ aam aadmi party માટે ચૂંટણી જીતવું હોઈ શકે? કેમ કે કોંગ્રેસ પણ મેદાને છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એકસો બાસઠ ધારાસભ્ય હાલ કરંટ તેમની પાસે છે, તો aam aadmi party એવું તો શું કરશે કે પરિવર્તન આવી શકે?
જો કોંગ્રેસ તો આમ જોવા જઈએ ને તો હળેલા કૂતરા જેવું છે, હવે એ પતી ગયું છે, એમાં કંઈ પ્રજાને રસ નથી. આ તો ભાજપમાં મત નહોતું આપવું ને એટલે બીજો ઓપ્શન નહોતો. કોંગ્રેસને અત્યાર સુધી ત્રીસ વર્ષથી લોકો હાચવતા હતા. હવે લોકોને ખબર પડી છે કે આમ આદમી પાર્ટીનો ઉદય થયો છે અને આમ આદમી પાર્ટીમાં લોકોને એક આશા દેખાય છે. એટલે કોંગ્રેસ તરફથી હવે મને કોઈ જાય એવું લાગતું નથી અને કોંગ્રેસ ઊભી થાય એવા હવે કોઈ સમય સંજોગ નથી. રહી વાત બીજેપીની, કોંગ્રેસને ત્રીસ વર્ષથી લોકો ટેકો આપતા હતા, સત્યોતેર સત્યોતેર ધારાસભ્ય આપ્યા, પણ આ મૂર્ખાઓ સરકાર ન બનાવી શક્યા. ઓકે, હવે લોકોને ઉમ્મીદ જાગી છે કે આટલી મહેનત જો આમ આદમી પાર્ટીમાં કરી હોત તો આમ આદમી પાર્ટીની સરકાર બનત ને આપણને લાભ મળત. અને ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ આવડા મોટા ભાજપના શાસનમાં કઈ રીતના સરકાર બની શકે? તો છેલ્લી ચૂંટણીમાં આપણે જોઈએ તો આમ આદમી પાર્ટીને એકતાલીસ લાખ મત મળેલા.
આ એકતાલીસ લાખ લોકોને તો કંઈ લાલચ હતી નહીં ને, એમને તો એક પરિવર્તન લાવવું હતું, એ લોકોએ મતદાન કર્યું. ઓકે, હવે માની લો કે આ એકતાલીસ લોકો આ વખતે નક્કી કરે કે આપણે બીજું કંઈ નહીં તો આ વખતની નેક્સ્ટ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પરિવારના બીજા ત્રણ સભ્યોને મતદાન કરાવીએ. ધારો કે જે સ્પર્ધાત્મક પરીક્ષામાં છોકરો પીડાય છે એ એના મમ્મી પપ્પાને અને ભાઈને કહે કે આ વખતે મારા માટે થઈને તમે આમ આદમી પાર્ટીને મત આપો. જે ખેડૂત ખાતરની લાઇનમાં ઊભો રહેશે, ઓકે, જે ખેડૂતને પોતાની સહાય નથી મળતી, ઓકે, એ ખેડૂત પોતાના પરિવારને કહે કે આ વખતે આપણે આમ આદમી પાર્ટીને મત આપીએ. જો એક મતદાતા અન્ય બીજા ત્રણ મતદાતાને તૈયાર કરે તો ચાલીસ લાખ તો હતા, એક ને વીસ બીજા તૈયાર થાય, એટલે એક કરોડ ને સાઠ લાખ મતદારો તૈયાર થાય. આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવે, આટલું સરળ છે. જેને ભાજપથી પીડા છે ને એને ખાલી બીજા ત્રણ મતદાતા તૈયાર કરવાના છે. અથવા તો જે લોકો ચૂકી ગયા છે કે ઓલી વખતે મતદાન નથી કર્યું કોઈ પણ કારણસર, એ લોકો આ વખતે મન બનાવે કે મારા આખા ઘરના મત આ વખતે આમ આદમી પાર્ટીને મળશે, તો સરકાર બનાવવી સરળ છે.
પણ આમ આદમી પાર્ટી પણ પોતાના ધારાસભ્ય સાચવવામાં સફળ નથી દેખાઈ રહી, કેમ કે પાંચ વર્ષ અત્યારે તો થયા નથી ને એમાંય બે ધારાસભ્ય તૂટી ગયા.
જો આમાં કેવું છે કે આ સૃષ્ટિમાં અનેક જીવ હોય, એમાં એક જીવ ઈતરડી હોય, તમને ખબર હોય. હવે ઈતરડી છે ને આંચળ ઉપર ચોંટી હોય, ત્યાંથી દૂધની ધાર નીકળતી હોય, દૂધ પૌષ્ટિક આહાર છે, એને દૂધ મળે, પણ એનો જન્મ જ લોહી પીવા થયો હોય. એટલે અમુક મૂર્ખાઓ એવા હોય કે આમ આદમી પાર્ટીમાં જોડાયા, આમ આદમી પાર્ટીએ એ સાધારણ માણસને ટિકિટ આપી, જનતાએ પ્રેમ આપીને ધારાસભ્ય બનાવ્યો, પણ મૂળ જીવ એનો ઈતરડી જેવો છે, એને લોહી જ પીવો છે પ્રજાનો. ઓકે, એટલે એ નિર્ણય લે તો પ્રજા એને જવાબ આપશે. બાકી આમ આદમી પાર્ટીથી કે પ્રજા તરફથી કોઈને વાંધો નથી, પણ માણસ પોતાના લોભ લાલચ માટે અથવા તો પોતાના પર્સનલ સ્વાર્થ માટે જો એ ખોટું કરતો હોય, ઓકે, તો એ ભોગવશે આવનારા સમયમાં.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. હતા આમ આદમી પાર્ટીના નેતા samat gadhavi, જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ પણ યુવાનને કરાવતા હોય છે ને તેમણે પણ એવો આશાવાદ વ્યક્ત કર્યો છે, વિશ્વાસ વ્યક્ત કર્યો છે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવશે. પરંતુ હવે જોવાનું રહ્યું કે લોકશાહીમાં જનતા જ સર્વે સર્વા હોય છે, પોતાનો મહત્વપૂર્ણ મત છે તે આપીને જનતા જ દેશની કમાન કે રાજ્યની કમાન છે તે તેમના પસંદીદા ઉમેદવારને સોંપતી હોય છે. પરંતુ આ વખતે બે હજાર સત્યાવીસમાં શું નવા જૂની થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા સમાચાર જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.